Khadiya, Ahmedabad Fire and Emergency Service.
અત્યારે હાલ ટીટોરિયલ માર્કેટમાં જે આગ લાગવાનું કયા કારણો?
Tutorial માર્કેટની અંદર આપણે જોઈ શકીએ છીએ કે બેઝમેન્ટની અંદર આગ છે અને બેઝમેન્ટની અંદર આખું બેઝમેન્ટ પેલા સામાનથી ભરેલું છે, જે ફૂલો અને પ્લાસ્ટિકના જે ફૂલો ને એ બધું આવે એનાથી, જેના કારણે એકદમ કાળો ધુવાણો બહાર આવે છે અને એક જ એન્ટ્રી છે, જેના હિસાબે અમારે ફોર્સફુલી એન્ટ્રી લઈ અને અત્યારે આગ ઉપર પાણી પડી રહ્યું છે. હજી આગ બુઝાણી નથી, પરંતુ બુઝાઈ જશે.
ફાયર સેફ્ટીની કોઈ જગ્યા છે?
ફાયર સેફ્ટી આ બહુ જૂનું, મારા જન્મ પહેલાનું કદાચ આ હશે, એના હિસાબે અહીંયા કોઈ બીજી વ્યવસ્થા એવી છે નહીં.
જાણવામાં એવું હતું કે અહીંયા દુકાનમાં ફાયર સેફ્ટી રાખવામાં નથી આવતી.
આ વર્ષોથી આ જ રીતનું માર્કેટ છે અને આ માર્કેટની અંદર કોઈ પણ આવી જે જૂની માર્કેટો છે, અહીંયા જે પાંચ કુવા છે, એની અંદર કોઈ પણ પ્રકારની આવી ફાયર સેફ્ટીની સુવિધા હોતી નથી.
કોઈ પણ જાનહાની થઈ છે સાહેબ?
નહીં, કોઈ પણ જાનહાની થઈ નથી.
દુકાનો હતી કે તે
બેઝમેન્ટની અંદર આખું બેઝમેન્ટ ગોડાઉન તરીકે ઉપયોગ કરતા હોય એમ પેલા જે ફૂલો. હવે અંદાજે નુકસાની તો આ બધું કામગીરી પૂર્ણ થાય પછી આપણે અંદર જઈને જોઈ અને એમના માલિકને પૂછી કે ભાઈ, શું હતું અને કેવી રીતનું નુકસાન છે, એનો અંદાજ પછી આવશે આગ બુઝાય પછી.
કેટલા કલાક થઈ?
લગભગ અઢી જે અઢી કલાક જેવું થયું છે.
અત્યારે સંપૂર્ણ આગમાં એ કાબુ
આગમાં હજી કાબુ એવું આવે આપણે કહી ન શકીએ, કારણ કે હજી અમે અંદર છેક સુધી પહોંચેલા નથી. ત્યાં સુધી અમે એવું કહી ન શકીએ કે આગ કાબુમાં છે, કારણ કે તમે જોવો છો કે પુષ્કળ ધુવાણા નીકળે છે અને આ પ્લાસ્ટિકને બીજી સીટું પડેલી છે અંદર, એના હિસાબે આ ધુવાણા નીકળે છે.